સુરતના કામરેજમાં યુવકને પુષ્પા બનવું ભારે પડ્યું. જે હા, પુષ્પા ફિલ્મના હીરોની જેમ કેટલીક રીલ્સ બનાવી હતી. રીલ્સમાં તલવાર, બંદૂક અને કુહાડી જેવા હથિયારોનો ઉપયોગ કર્યો. આ બાબત કામરેજ પોલીસના ધ્યાને આવી હતી. બંદૂક અને તલવાર સાથે રીલ બનાવતા પોલીસે યુવકની કરી અટકાયત. પોલીસે પુષ્પા બનેલા માહિર દાણિયા ઉર્ફે માયાની કરી અટકાયત. પોલીસે યુવક પાસે માફી મંગાવતો વિડીયો વાયરલ કર્યો. અન્ય કોઈ આવી રીતે જાહેરનામાનો ભંગ ન કરે તે માટે પોલીસે તેને કાર્યવાહી કરી તેના વિરુદ્ધ. તો રીલ્સમાં તલવાર અને બંદૂક અને કુહાડી જેવા હથિયારોના ઉપયોગ સાથે પુષ્પાના ડાયલોગ સાથે રીલ્સ બનાવતો હતો હથિયારો સાથે. અને આ પુષ્પાના ડાયલોગ જ્યારે બોલવામાં આવ્યા હથિયારો સાથે, ત્યારે પોલીસના ધ્યાને આ રીલ્સનો વિડીયો આવ્યો હતો અને આ વિડીયોના આધારે ખાસ કરીને પોલીસે આ યુવક છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરી હતી અને યુવકને કાયદાનું ભાન કરાવ્યું હતું. આપ જોઈ શકો છો, આ પ્રકારની હથિયારો સાથેની રીલ્સ આ યુવકે બનાવી હતી.